Sakshat Savita Bhag-1 Kiran 85 point number 6. આજના કિરણની વાત આવી. પ્રથમ સ્ટાર્ટ વાત થઈ નિર્વાસનિકપણાની. નિર્વાસનિકપણું એ બહુ મોટું છે, મહત્વ છે. સાધને કરી નિર્વાસનિક થવાય અને ભગવાનને મોટા પુરુષ એને નિર્વાસનિક જાણવાથી નિર્વાસનિક થવાય, એ ઉપાસના કહેવાય. તપ કરો, યોગ કરો, વ્રત કરો, તીર્થ કરો, આ બધું સાધન છે, એનાથી પણ થવાય, પણ સબીજ કહેવાય, સમજે ને, સગુણ કહેવાય. અને ઓલું છે ને નિર્ગુણ જાણવાથી નિર્ગુણ થાય, નિર્ગુણ કહેવાય. નિષ્કામપણું આવ્યું, બહુ મોટી કલમ છે, બહુ મોટી વાત છે. એના પર કાળસરીના ભીમા ભગતની વાત કરી, નામ આવ્યું ને. સદગુરુ બાળ મુકુંદદાસ સ્વામી કાળસરી ગયા, ત્યાં મંદિર કરવું હતું. પછી માળનું કામ બધું જોઈને લાકડાના હાથે કોઠો થઈ ગયો, ઓલું નહોતું. પછી સ્વામી કે કોઈ લાકડા ખરા? કોળી ભગત હતા ભીમ બાપા અને બાપુજી, એની વાડીએ ગયા, પણ થોડો દીકરો નહોતો એમ. એને શરત કે સ્વામી દીકરો દ્યો તો લાકડા દો. સ્વામી કે દીધો જા. પછી ટીમ્બરવાનું ઝાડ હતું ને, એને સ્વામી વર્તમાન ધરાવ્યા, એ કાપ્યું, એનો પાટડો બનાવ્યો અને પછી મંદિરની અંદર છે ને પાટડા હોય ને એને રાખ્યો. દીકરો દીધો, જો લાકડા, એક લાકડી એક લકડા, દો લીકડી બે. પછી એનો જન્મ થયો અને ભગત થયા અને થોડા જડ હતા, એટલે વાત પકડી મૂકે નહીં. એટલે ક્યારેક ક્યારેક પોતાની ભૂલ હોય ને ખબર ને પછી ખબર પડે. પછી સભામાં ભક્તો કે હા ધ્યાન રાખજો, મારો આગલો જન્મ હતો ને ઝાડવાનો, એટલે થોડો અંશ રહી ગઈ છે જડતાની, એટલે માફ કરજો કદાચ હું વાત પકડું તો એમ કે જો આ પાટડો છે ને એ મારો આગલો જન્મ હતો. હા.
કે આ આગલા જન્મ તો મિત્ર, આ જન્મ ક્યાં હું. બોલો, શરીર હતું ને, બોલો જી. અને જીવ તો એક જ હતો, જીવ કે બે પાંચ નથી. શરીરના ખોખા છે એટલે જો એટલે મળે. શરીરના ભેદ પડશે પણ જીવની અંદર કોઈ ભેદ પડે નહીં. એટલે અહીંયા કામ આવ્યા, પણ અહીંયા માળા ફેરવતા અને કહેતા, હા, એ ભજન કરજે, ભજન કરજે.
ધ્યાન રાખજો, મારો આગલો જન્મ
જો આ ફેર માણ લાકડાના દેહમાંથી છૂટ્યો છો, મનુષ્ય અવતાર આવ્યો છે, જો ભજન નહીં કરે તો પાછો વારો આવી શકે.
એ ભજન કરજે, ભજન કરજે. જો આ ફેરો માણસ લાકડા દેહમાંથી છૂટ્યો છો, મનુષ્ય અવતાર આવ્યો છે, જો ભજન નહીં કરે તો પાછો વારો આવી શકે.
એટલે ભજન કરજે હો, કે સમજાવે કે એને મંજી બાપાને,
એટલે ભજન કરજે કે એને મંજી બાપાને,
જો ને મંજી બાપાને સમજાવે, જીવરાજ બાપા છે ને એ સમજાવે એમ.
એને મંજી બાપા સમજાવે.
જો આ ફેરી ભૂલી ગયો ને તો પાછો વારો આવશે, પાછો વારો આવશે નહીં. હા, માટે સાનમનું ભજન કરીએ. માળા મંદિરે આવે, સ્વામી બાપા કહેતા, સ્વામી વાતો કરતા, બાળ સ્વામી કે મંદિરે બેહે અને ભજન ક્યાં કરે. અરે પૂર્વનું જ્ઞાન રહેવું ને બહુ કઠણ છે. સત્પુરુષ ન હોય તો થાય. જો ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્વ જ્ઞાન ટળ્યું નહીં. સત્પુરુષ ન હોય તો થાય. જો ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્વ જ્ઞાન ટળ્યું નહીં.
સત્પુરુષ
હેતર તો રાજા એને જોયું, એને ઓલો દેહ આવ્યો તો એને પૂર્વ જ્ઞાન ગયું નહીં.
મૃગનો દેહ પૂર્વ જ્ઞાન ચિત્રકેતુ રાજા એને જોયું,
જો એને ઓલો દેહ આવ્યો તો એને પૂર્વ જ્ઞાન ગયું.
ચિત્રકેતુ રાજા એને જોયું, અને
એટલે પૂર્વનું જ્ઞાન એ કહેવાય, એ કે મટે નહીં એમ.
દેહ આવ્યો તો એને પૂર્વ જ્ઞાન ગયું.
એટલે પૂર્વનું જ્ઞાન એ કહેવાય, એ કે ભરતજીને જો મૃગનો દેહ આવ્યો તો એમાં પણ જ્ઞાન રહી ગયું અને પોતે સૂકું ઘાસ ખાધું, લીલું ઘાસ ખાધું નહીં અને શરીરને પાડી દીધું.
દેહ આવ્યો પૂર્વનું જ્ઞાન એ કહેવાય એ કે મટે નહીં. જો મૃગ નથી આવ્યો તો એમાં પણ જ્ઞાન રહી ગયું અને પોતે સૂકું ઘાસ ખાધું, લીલું ઘાસ ખાધું નહીં અને શરીરને પાડી દીધું.
વથરાસુર હતો ને એમ હતો ને, જો એનો ધ્યેય આવ્યો ને વથરાસુર હતો ને એમ હતો ને, જો પહેલા જન્મ ઓલો તો ખબર છે ને, કરોડ સ્ત્રી રાખી છે બધો એ ચિત્રકેતુ
પોતે સૂકું ઘાસ ખાધું, લીલું ઘાસ ખાધું નહીં, શરીરને પાડી દીધું. વથરાસુર હતો ને એમ હતો ને, પહેલા જન્મ ઓલો તો ખબર છે ને, કરોડ સ્ત્રી રાખી છે બધો.
એ હતો, તો એમાંથી એ થયો. પછી ચિત્રકેતુ.
પહેલા જન્મ ઓલો તો ખબર છે ને.